આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે ને આને જ લઈને આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયાઓ આવવાની શરૂઆત થઈ છે. તેઓ ભારતીય જનતા પાર્ટી સામે બરોબરના રોષે ભરાયા છે. આ મામલે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ Reshma patel સાથે જ આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ સાથે જ આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ Niranjan Vasava સહિતના લોકોની પ્રતિક્રિયા સામે આવી છે. શું કહી રહ્યા છે તેઓ, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલી દિવસે ને દિવસે વધી રહી છે. આગામી અગિયાર સપ્ટેમ્બરે તેમના જામીન ઉપર સુનાવણી થવાની છે. તે પહેલાં વિધાનસભાનું સત્ર મળવાનું છે. એ વિધાનસભાના સત્રમાં ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava હાજર નહીં રહી શકે, તેના માટે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ અને તેમના સમર્થકોમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટી સામે આમ આદમી પાર્ટીના નેતાઓ ઠીકરું ફોડી રહ્યા છે. રોષે ભરાયો તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ ઘટના બાદ આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ Reshma patel સાથે જ આપ નેતા Niranjan Vasava અને પિયુષ પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે. શું કહી રહ્યા છે આ આમ આદમી પાર્ટીના નેતાઓ તે સાંભળી લો.
ગુજરાતની એન્જિન ફેલ ભાજપની સરકારના ખેલ આજ ગુજરાત જોઈ રહ્યું છે. કૌભાંડીઓને બેલ અને આદિવાસી દીકરાને જેલ, આ જે ખેલ ભાજપે શરૂ કર્યા છે ને એ સમજાઈ રહ્યું છે કે ભાજપને બીક લાગે છે. જે રાજકીય રીતે નથી પહોંચી શકતા એને આવી રીતે કાનૂનની આટીગુટીમાં નાખી એક આદિવાસી સમાજનું એક બુલંદ અવાજ એવા ચૈતરભાઈને બેલ ના મળે એટલે એટલું બધું આટું આટીગુટી કરી રહ્યા છે કાનૂનને હાથમાં રાખીને, એ સ્પષ્ટ ચિત્ર સાબિત થઈ ગયું છે. કારણ કે આપણા ગુજરાતમાં મર્ડર કરવાવાળાને, લૂંટવાવાળાને, ચોરી ચપાટી કરવાવાળાને, બળાત્કારીઓને, જાહેરમાં ખૂન ખરાબા કરવાવાળાને બેલ મળી જાય છે, પણ આદિવાસી દીકરાને બેલ નથી મળતી, એને જેલ મળે છે. આનાથી સ્પષ્ટ સાબિત થાય છે કે ભાજપ હવે રાજકીય રીતે નથી પહોંચી શકતું, બોખલાઈ ગયું છે, એને કોઈ રસ્તો નથી મળી રહ્યો, એટલે કાનૂનનો દુરુપયોગ કરી રહ્યું છે. પણ મારે આ ખાસ ભાજપને કહેવાનું છે કે આમ આદમી પાર્ટીનો યોદ્ધા, આદિવાસી સમાજના આ મજબૂત લડાયક ચૈતરભાઈ ડરવાવાળા નથી. આમ આદમી પાર્ટીનો કોઈ પણ લીડર ડરવાવાળો નથી. જનતા સાથે ખોટું થશે, જનતા સાથે અન્યાય કરશો તો અમે અવાજ ઉઠાવીશું. તમે ગરીબોના પૈસા લૂંટ્યા એ કૌભાંડને ચૈતરભાઈએ બહાર પાડ્યું, તો તમે કૌભાંડીઓને બેલ આપો છો અને ચૈતરભાઈને જેલ આપો છો. આ ગુજરાતની જનતા સમજી ગઈ છે. ભાજપને એટલું કહેવાનું છે કે અમે ડરવાવાળા નથી. હવે અમે ચેતી ચોક્કસ જાશું. હવે અમે તમારી કોઈ પણ કચેરીઓમાં જાશું ને અમે કેમેરા સાથે જાશું, અમે કેમેરાના લાઈવ સાથે જાશું. તમારા જેટલા પણ અધિકારીઓ છે એને કહી દેજો કે અમારો કેમેરો, અમારો મોબાઈલ કે અમારું લાઈવ બંધ કરાવવાની કોશિશ ના કરે.
જી.
આજની આ અગત્યની પ્રેસ કોન્ફરન્સમાં આજે ચૈતરભાઈ વસાવા, જેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય છે, છેલ્લા પચાસ દિવસથી આજે એમને બરોડા સેન્ટ્રલ જેલની અંદર રાખવામાં આવ્યા છે, ત્યારે આ ભાજપના ષડયંત્રને કેવી રીતે જનતાના જે પ્રતિનિધિ છે એને કેવી રીતે ફસાવા, કેવી રીતે તારીખો ઉપર તારીખ લેવી કોર્ટમાંથી ને કોર્ટને પણ ગુમરાહ કરી રહ્યા હોય એમ આ ભાજપના જે ફરિયાદી છે સંજયભાઈ વસાવા અને ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, જેઓ આજે વારંવાર એમ કહી રહ્યા છે કે ચૈતરભાઈને ફસાવવામાં અમારો હાથ નથી, ત્યારે આ સાંસદશ્રીને કહેવા માંગ્યું છું કે અગાઉ પણ તમને કીધું છે કે સીસીટીવી ફૂટેજ એના જાહેર કરાવો ને આદિવાસી સમાજ સાથે થતા અન્યાયને અટકાવો, પરંતુ આજે આદિવાસી સમાજના કોઈ એક નેતા ઊભા થાય છે અને આદિવાસી સમાજના જ્યારે પ્રશ્નોને હલ કરવા માટે નીકળે છે ત્યારે આ આદિવાસી સમાજને કેવી રીતે દબાવવો એ આ ભાજપ સરકાર હંમેશા ષડયંત્ર કરતી આવી છે ને આદિવાસી સમાજના કોઈ યુવા નેતાને ઊભા થવા દેવા માંગતી નથી, એવું સ્પષ્ટપણે આ ચૈતરભાઈ ઉપરના કેસથી ખબર પડે છે. ત્યારે આજે ગુજરાતની અંદર આ ચૈતરભાઈ વસાવા એક લોકપ્રિય નેતા બની ચૂક્યા છે. આજે ખાલી આદિવાસી સમાજના જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની જનતાના દિલની અંદર સ્થાન લઈ લીધેલું આ ચૈતરભાઈ વસાવાએ આજે ચૈતરભાઈ વસાવાને કેવી રીતે દબાવવા, આદિવાસી સમાજનો અવાજ કેવી રીતે દબાવવો, અન્ય તમામ ક્ષેત્રે જોડાયેલા તમામ આંદોલનકારી જે વિદ્યાર્થીઓ હોય, ડોક્ટરો હોય, વકીલો હોય કે તમામ લોકો માટે અવાજ ઉઠાવતા ચૈતરભાઈ વસાવાને કેવી રીતે દબાવવા એનું હર હંમેશા ભાજપ ષડયંત્ર કરી રહી છે.
પચાસ દિવસ થયા ચૈતરભાઈ અંદર છે. તમારા લોક લાડીલા નેતા હોવા છતાં હજુ સુધી પચાસ દિવસમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કોઈ વિરોધ પ્રદર્શન કે જન આંદોલન કે એવું કેમ નથી કરતા ચૈતરભાઈના સમર્થન?
આ ભાજપ એટલી હદ સુધી આજે એમના નેતાઓ એટલી હદ સુધી આજે કોર્ટને પણ ગુમરાહ કરી રહ્યા છે. આજે અમારા કાર્યકર્તાઓના હોય કે પદાધિકારીના હોય કે ચૈતરભાઈના સમર્થકના કોઈ નિવેદન આવતા હોય, સ્વાભાવિક છે આજે લોકોના દિલની અંદર સ્થાન લીધેલું આજે ચૈતરભાઈ વસાવા છે, ત્યારે આજે એમના સમર્થનની અંદર કોઈ નિવેદન આવતા હોય તો એ નિવેદનો પણ આ લોકો કોર્ટની અંદર રજૂ કરી અને ચૈતરભાઈને વધુમાં વધુ સમય અંદર રખાય એવા પ્રયત્ન કરી રહી છે. એટલા જ માટે કોઈ પણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે લોકો આંદોલન કરવા માંગીએ છીએ, પરંતુ કોઈ કાયદો વ્યવસ્થા ખોરવાય એવી રીતે અમે કોઈ પણ પ્રકારના આંદોલન કરવા નથી માંગતા.
આજે એક ધારાસભ્યને પણ તારીખ પર તારીખનો સિલસિલો અત્યારે ચાલુ છે. આજે હાઈકોર્ટમાં પણ ચારથી પાંચ તારીખો પડી ગઈ, પણ તેમ છતાં પણ આજે એક દેડિયાપાડાના પ્રતિનિધિ ને આજે જામીન નથી મળતા. આજે જામીન માટે દરેક તારીખો પડ પડ કરે છે. અને ગઈકાલે સુપ્રીમ કોર્ટના વકીલ વિક્રમભાઈ ચૌધરીજી જેઓ પોતે હાઈકોર્ટમાં આવ્યા હતા અને તેમણે જજજીને રજૂઆત કરી કે આ કેસને ચલાવવામાં આવે, પણ તેમ છતાં પણ જે સરકારી વકીલો છે, સરકારી વકીલો કહે છે કે અમે હડતાલ પર છીએ. આજે તમે કોઈ પણ સરકારી ઓફિસે, કલેક્ટર ઓફિસ હોય, જિલ્લા પંચાયત હોય કે કોઈ પણ ઓફિસ હોય, આજે દરેક સરકારી કર્મચારીઓ એ પોતાની ફરજ નિભાવતા હોય છે. ત્યાં ગાડી ખાનગી વકીલો હતા, એ ખાનગી વકીલો એ લોકો હડતાલ પર છે, નહીં કે સરકારી વકીલ. સરકારી વકીલશ્રીઓએ બીજા તમામ કેસો ચલાવ્યા, પણ જ્યારે ચૈતરભાઈનો જે કેસ ચલાવવાનો હતો એ કેસ ચલાવવામાં આવ્યો નથી અને સરકારી વકીલ કંઈક ને કંઈક જજ સાહેબ સામે બહાનું કાઢી અને એમણે અગાઉની તારીખ માંગી. જ્યારે સુપ્રીમ કોર્ટના વકીલ કહે છે કે ચૈતરભાઈને આવતીકાલની તારીખ આપો, પણ તેમ છતાં પણ પંદર દિવસ બાદની તારીખ આપે છે. એટલે અહીંયા ગાડી ક્યાંક ને ક્યાંક અહીંયા સ્પષ્ટપણે દેખાય છે કે ભારતીય જનતા પાર્ટી જે ડબલ એન્જિનની સરકાર છે અને જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, એમાં પચીસો કરોડ રૂપિયાનું કૌભાંડ હોય કે પછી રોડ રસ્તા બાબતે ચૈતરભાઈ પ્રશ્ન ઉઠાવતા હોય, આજે આરોગ્યનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય, બેરોજગારીનો પ્રશ્ન હોય, તમામ મુદ્દાઓ પર ચૈતરભાઈ વસાવા હંમેશા એ લડતા આવ્યા છે. એમની પર ખોટા ને ખોટા કેસો કરી અને ક્યાંક ને ક્યાંક ટ્રાઇબલ વિસ્તારનો અવાજ, ગુજરાતનો અવાજ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પ્રશાસનને આગળ કરીને એ લોકો ક્યાંક ને ક્યાંક દબાવવા માંગી દબાવી રહ્યા છે એવું અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આજે કોઈ મર્ડર કરી નાખ્યું હોય, કોઈ રેપ કર્યો હોય, ફક્ત તમે ભારતીય જનતા પાર્ટીનો તમે ખેસ પહેરી લો તો તમને બે ચાર દિવસમાં, અઠવાડિયામાં જામીન મળી જાય છે. આજે એક સામાન્ય ગ્લાસ, એ ગ્લાસથી કોઈ પણ વ્યક્તિને ઈજા નથી થઈ, તેમ છતાં પણ આજે ધારાસભ્ય પર આજે ખોટી ખોટી કલમો લગાવી અને ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવી અને એમની પર એફઆઈઆર કરવામાં આવી છે. તેમ છતાં પણ આજે કોઈ પણ જગ્યાએ સાબિત નથી થયું કે ચૈતરભાઈએ ગ્લાસ માર્યો છે. પ્રશાસન પાસે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાસે અમે મોઢું ફાડી ફાડીને અમે માંગી રહ્યા છે કે લાવો તમે અમને આ સીસીટીવી ફૂટેજના પુરાવા. તેમ છતાં આ લોકો નથી પ્રશાસન અમને આપતું, નથી ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓ નથી આપતા, અને અમને આ તારીખ પર તારીખનો જે સિલસિલો છે એ કોઈ ને કોઈ રીતે આ પ્રશાસન અને આ કોર્ટમાં જે ધક્કા ખવડાવી રહ્યા છે એ ખૂબ જ શરમજનક બાબત છે. આજે ચૈતરભાઈ એ સમગ્ર ગુજરાતનો અવાજ છે. ચૈતરભાઈ બિરસા મુંડાનું નર્મદા જિલ્લાના પોલીસ પ્રશાસનને અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે દિગ્ગજ, એવા નેતાઓને અમે પૂછી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા પર જ્યારે પાંચ સાત બે હજાર પચીસના રોજ એક સામાન્ય ગ્લાસ બાબતે ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવી અને છેલ્લા બે મહિનાથી એ લોકો જેલમાં છે, ત્યારે આ જ નર્મદા જિલ્લામાં ચૈતરભાઈને એફઆઈઆર કર્યા પછી ઘણી બધી એવી ઘટનાઓ અહીંયા ગાડી અમારા નજરે પડી છે. આજે ડેડિયાપાડામાં વિપુલભાઈ લીંબચિયા જેઓને એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ પરાઈ દ્વારા એમની પર હુમલો કરવામાં આવે છે, તો તેવા લોકોને ફક્ત ચોવીસ કલાકમાં જ જામીન મળી જાય છે. એવી જ રીતે રાજપીપળામાં ધર્મેન્દ્રભાઈ માછી જેઓને અઢાર સાત બે હજાર પચીસના રોજ એમને પેવર બ્લોક દ્વારા એમને માથાના ભાગે મારવામાં આવે છે, એમને આઠ આઠ ટાંકા આવે છે, પણ તેવા આરોપીઓને પણ ફક્ત ચોવીસ કલાકમાં જ એમને જામીન મળી જાય છે. એવા જ પ્રવીણભાઈ બારિયા જેઓ તિલકવાડાના છે, એમની પર પાંચ આઠ બે હજાર પચીસના રોજ એમની પર દાંતરડા વડે હુમલો કરવામાં આવે છે, તો તેવા આરોપીઓને પણ ફક્ત ને ફક્ત મામલતદારમાં ચોવીસ કલાકમાં એમને જામીન આપવામાં આવે છે. એવી ઘણી બધી ઘટનાઓ અમારી સામે આવી છે. તો નર્મદા જિલ્લાના જે એસપી જેમની બદલી થઈ ગઈ છે પ્રશાંત સુંબે, અને જે ડીવાયએસપી જેમની પણ બદલી થઈ ગઈ છે, પ્રાંત અધિકારી ડેડિયાપાડા જેમને પણ બઢતી આપી અને જેમને જિલ્લા વિકાસ અધિકારી બનાવ્યા છે, તો એવા તમામ અધિકારીઓને અમે અહીંયા ગાડી આ જાહેર મંચ પરથી કહેવા માંગીએ છીએ કે તમે ફક્ત ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ નર્મદા જિલ્લામાં શું બે બે કાયદા છે ભાઈ? આ નર્મદા જિલ્લામાં જે ડેડિયાપાડામાં ઘટના થઈ, તિલકવાડામાં ઘટના થઈ, રાજપીપળામાં ઘટના થઈ, એવી અનેકો ઘટના આ ચૈતરભાઈના એક સામાન્ય ગ્લાસમાં જે તમે ત્રણસો સાતની કલમ લગાવી છે, તો એના કરતા પણ આ ગંભીર ગુનાઓ છે. એક વ્યક્તિને પરાઈ મારી દેવામાં આવે છે, બીજા વ્યક્તિને દાંતરડાથી હુમલો કરવામાં આવે છે, ત્રીજા વ્યક્તિને પેવર બ્લોકથી આઠ આઠ ટાંકા આવી જાય છે, પણ તેમ છતાં એમની પર ત્રણસો સાત જેવી ગંભીર કલમ લગાવવામાં આવતી નથી અને તેવા લોકો ચોવીસ કલાકમાં છૂટી જાય છે. અને ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીના ઈશારે જે ડબલ એન્જિનની સરકાર કહેવાય છે અને આ એસપી જે પ્રશાંત સુંબે છે અને જે આ રાજપીપળા પોલીસ સ્ટેશન હોય, આમલેથા પોલીસ સ્ટેશન હોય, તિલકવાડા પોલીસ સ્ટેશન હોય કે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન હોય કે સાગબારા પોલીસ સ્ટેશન હોય, આ તમામ ઘટનાઓ ત્યારબાદ ઘણી બધી ઘટનાઓ થઈ છે એટલી ગંભીર, તેમ છતાં ત્યાં ગાડી ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવવામાં નથી આવી અને તેવા લોકોને ચોવીસ કલાકમાં જ જામીન આપી દે છે. પણ ધારાસભ્ય જે જનપ્રતિનિધિ છે એમને આજે બે બે મહિનાથી પણ આજે હાઈકોર્ટના દરવાજા ખટખટાવે છે, ત્યાં ગાડી તારીખ પર તારીખનો સિલસિલો છે. તો અમે અહીંયા એસપી જી જેઓ ખાસ બદલાઈ ગયા છે અને જે અહીંયા દરેક ટાઉનના પીએસઆઈ છે એમને અમે પૂછવા માંગીએ છીએ કે ભાઈ, કાયદો શું નર્મદા જિલ્લામાં બે છે? હે, એક ગ્લાસ મારવાથી ત્રણસો સાત લાગી જતી હોય તો બીજા લોકોને ટાંકા આવે છે, એટલા ગંભીર ઈજાઓ થાય છે, શું એમની પર કોઈ પણ જાતનો કોઈ એક્શન નહીં? ફક્ત ધારાસભ્ય શું સમાજ માટે અને દરેક લોકો માટે અવાજ બને છે એ એ માટે તમે આ ભારતીય જનતા પાર્ટીના ઇશારે એમને ત્રણસો સાતના કેસમાં તમે એમને આરોપી બનાવી આજે બે બે મહિનાથી એમને જેલમાં ગુંદી રાખ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શું સાબિત કરવા માંગે છે ચૈતરભાઈને જેલમાં મૂકીને? એ સમગ્ર Adivasi Samaj તેમજ સર્વ સમાજ આ બાબતે પ્રશ્નાર્થ ચિહ્ન તમને પૂછી રહ્યું છે. આજે કોઈ પણ જાતના પ્રશાસન દ્વારા સીસીટીવી ફૂટેજ જાહેર કરવામાં નથી આવતા, હે, અને જે આરોપીઓ છે એ ખુલ્લેઆમ અત્યારે ફરી રહ્યા છે ચોવીસ કલાક છૂટી છૂટીને, જ્યારે જે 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 કોઈ આરોપી જ નથી, જેમની પર કોઈ જાતના પુરાવા નથી, તે આજે બે બે મહિનાથી આજે એક ધારાસભ્ય થઈને પણ આજે જેલમાં છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.
દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Skynet Media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું